તમે કેટલી જગ્યાએ સાંભળ્યું હશે કે રાજનીતિ તો એ બહુ ગંદી હોય છે, એમાં ક્યારેય જવું જ ન જોઈએ. રાજનીતિ તો ગટર હોય છે, ગટર એટલે એમાં તો જવું જ ન જોઈએ. અને સાચે બને છે પણ એવું. આજે લોકોનો કોઈ એક મોટો સમૂહ એ કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓનો ક્યારેય ભરોસો નથી જ કરતો, કેમ કે નેતાઓ બોલે છે કંઈ અને કરે છે કંઈ અલગ. એટલે નેતાઓ લોકો એમના ઉપર ભરોસો તો નથી જ કરતા. એ પછી કોંગ્રેસની સરકારના નેતા હોય કે પછી ભારતીય જનતા પાર્ટીની નેતા હોય, કોઈ પર ભરોસો તો લોકો નથી જ કરવા તૈયાર. પરંતુ શું આ બધાની વચ્ચે ક્યારે તમે એ તફાવત ઉપર નજર નાખી છે કે કોંગ્રેસનો ભ્રષ્ટાચાર હોય અને ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર તો દરેક સરકારોમાં રહ્યો છે, પરંતુ આ ભ્રષ્ટાચારોની પદ્ધતિ, ભ્રષ્ટાચાર જે થઈ રહ્યો છે સરકારોમાં, એ ભ્રષ્ટાચારમાં તફાવત શું જોવા મળ્યો છે? કોંગ્રેસની સરકાર ગુજરાતમાં જ્યારે કોંગ્રેસનું શાસન હતું, જો કે ગુજરાતમાં કેટલાય વર્ષોથી છે તો ભારતીય જનતા પાર્ટીની જ સરકાર, પરંતુ આ બંને પાર્ટીઓનો તફાવત શું? એ પણ ભ્રષ્ટાચારમાં તફાવત, ભ્રષ્ટાચારની પદ્ધતિમાં શું તફાવત છે? એક એવું આખી પેઢી, જેમ કે મારી ખુદની વાત કરું તો મારા જન્મથી જ ગુજરાતમાં તો ભારતીય જનતા પાર્ટીની જ સરકાર છે. એટલે એક એવી પેઢી છે કે જેને બીજા કોઈ પક્ષનું રાજનીતિની સરકાર તો જોઈ જ નથી. જેમ કે મેં કોંગ્રેસનું ગુજરાતમાં મેં કોંગ્રેસનું શાસન તો મેં જોયું જ નથી. એટલે મારી ઉંમરની જે પણ પેઢી છે, હજી જે છે એને હજી સુધી કોંગ્રેસનું તો કે કોઈ અન્ય પાર્ટીનું તો શાસન જોયું જ નહીં, માત્ર ભારતીય જનતા પાર્ટીના શાસનથી જ ચાલી રહી છે. એટલે રાજનીતિથી જે લોકો દૂર છે કે જેને રાજનીતિમાં કોઈ રસ નથી, રાજનીતિની ખાસ એવી કંઈ ખબર નથી પડતી, એ માત્ર સોશિયલ મીડિયા અને જે પણ ચાલી રહ્યું છે એના બેઝ ઉપર એ માત્ર ભારતીય જનતા પાર્ટીને જ વખાણતા હોય છે અને કોંગ્રેસને એટલા કારણે પણ કોંગ્રેસ ક્યાંક નબળી પડે છે. પરંતુ આ બંને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી, આ બંનેના ભ્રષ્ટાચારના તફાવત ઉપર એક નજર કરવી છે. જનરલી કોઈ પણ એવી જગ્યા ઉપર જ્યારે કોઈ અમુક લોકોનો સમૂહ કે જ્યારે રાજકીય કોઈ ચર્ચા કરતો હોય કે આ સરકારોમાં આ ભ્રષ્ટાચાર થયો, નેતાઓ આમ છે ને તેમ છે, ત્યારે એક વાત ઉપર દરેક લોકો સહમત થવા તૈયાર થઈ જતા હોય છે કે છેલ્લા કેટલાય વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવી કોઈ અન્ય સરકારોમાં ભ્રષ્ટાચાર તો નથી જ થયો, ભાજપમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આ વાત ઉપર દરેક લોકો સહમત થઈ જતા હોય છે. એટલે ભાજપ અને કોંગ્રેસનો જે ભ્રષ્ટાચારનો જે મોટો જે તફાવત રહ્યો છે એ શું તફાવત છે ખબર છે? એકનો ભારતીય જનતા પાર્ટીનો જે ભ્રષ્ટાચાર છે એ ઓનલાઈન ભ્રષ્ટાચાર છે અને કોંગ્રેસ પાર્ટીનો જે ભ્રષ્ટાચાર હતો એ ઓફલાઈન ભ્રષ્ટાચાર હતો. હવે તમને થતું હશે કે યાર ઓનલાઈન ને ઓફલાઈન આવડી કેવો ભ્રષ્ટાચાર? તો છેલ્લા જે તે સમયે જ્યારે કોંગ્રેસ પાર્ટીની જે સરકાર હતી તો એ સમયે ઓફલાઈન ભ્રષ્ટાચાર હતો. એટલે કોઈપણ સરકારી કામકાજ હોય, કોઈપણ ડોક્યુમેન્ટ ઉપર જ્યારે કોઈ સરકારી અધિકારીઓની જ્યારે સાઇન કરાવવાની હોય, એના માટે જે ભ્રષ્ટાચાર કરીને જે પણ રિશ્વત આપવાની થતી ને એ ઓફલાઈન હતી, એટલે કે ટેબલ નીચે ચોરી છુપે આપવી પડતી હતી અને એમાં જે પણ આપો એ લોકો લઈ લેતા, એમાં કોઈ ફિક્સ પેમેન્ટ પદ્ધતિ ન હતી. આ હતો ઓફલાઈન ભ્રષ્ટાચાર. એટલે એમાં કોઈ પણ મોટું કોઈ એવું થતું જ નહીં, કેમ કે કોઈ પણ સરકારી વર્ક હોય, કોઈ પણ એ રીતનું ઇનલીગલી વર્ક જ્યારે કરાવવું હોય, કોઈ ઇનલીગલી કોઈ કામ કરાવવાનું હોય, એટલે ડાયરેક્ટ તેમાં તમે કોઈ પણ જે રકમ આપો એ અધિકારીઓ લઈ લેતા અને સાઇન કરી દેતા, એટલે વધારે ભ્રષ્ટાચાર ન થતો. અને એના જ કારણોસર એક ચોરી છુપે ભ્રષ્ટાચાર થતો, એટલે એના કારણે કોઈ એવો કોઈ બનાવ બની જતો, કોઈ ભ્રષ્ટાચારનો મોટો એવો બનાવ બનતો, તો એના ઉપર થોડી ઘણી એક્શન લેવામાં આવતી અને એવી ઘટનાઓ ન બને તેની ખાસ એવી તકેદારીઓ રાખવામાં આવતી, એટલે અધિકારીઓનું રાજ ન હતું. પરંતુ જ્યારથી જે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને એ સરકારે એ રીતની આખી પદ્ધતિ અપનાવી, સરકારી કર્મચારીઓનો એટલો ખોટો એવો દુરુપયોગ કર્યો અને એના કારણે એનો જે ભ્રષ્ટાચારની જે પદ્ધતિ થઈ ગઈ એ થઈ ગઈ ઓનલાઈન ભ્રષ્ટાચાર. એટલે દરેક ટેબલ ઉપર દરેક અધિકારીઓના પદ પ્રમાણે જેના હોદ્દા છે એના પ્રમાણે એમની ફિક્સ ટકાવારીઓ રહી છે કે આ કામ છે તો આ અધિકારીની એક આટલી સાઇન આવે છે, આ સાઇનના આધારે એની આટલી જવાબદારીઓ છે તો એના આટલા ટકા. એટલે કોઈપણ સરકારી કામકાજ હોય તો એમાં ફિક્સ ટકાવારી થઈ ગઈ છે અને એના કારણે ગુજરાતમાં હાલે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર છે. અને કોંગ્રેસની સરકારમાં જે ચોરી છુપે ભ્રષ્ટાચાર થતો એ ભારતીય જનતા પાર્ટીમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ કે હાલે મોટા ભાગના બધા જ લોકોને ખબર છે કે અહીંયા આટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કોઈ પણ રોડ બનતા હોય, કોઈ પણ બ્રિજ બનતા હોય તો ત્યાં તમને સ્પષ્ટપણે એવું દેખાશે કે ત્યાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આનું એક સ્પષ્ટ ઉદાહરણ આપવું, જો આ બધું જ જે થઈ રહ્યું છે, ભારતીય જનતા પાર્ટીનો જે આ ઓનલાઈન ભ્રષ્ટાચાર પદ્ધતિ છે, એનાથી તકલીફ કોને? તો લોકોને થઈ રહી છે. જો તમને યાદ હોય તો મોરબીનો ઝૂલતો બ્રિજ એ અચાનક પડી ગયો અને એમાં કેટલાય લોકોના મૃત્યુ થયા. પરંતુ આના પાછળનું કારણ શું હતું? એ જે મોરબીનો જે બ્રિજ તૂટ્યો એમાં છેલ્લે જવાબદારી કોની આવે છે? તો એ જવાબદારી આવે છે ભારતીય જનતા પાર્ટીની. કારણ શું હતું? એ બ્રિજ કેટલા વર્ષોથી હતું અને એનું અમુક સમય પછી એનું મેન્ટેનન્સના ભાગરૂપે ઓરેવા કંપનીને આખો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. ઓરેવા કંપની એમાં થોડો ઘણો લાગ વળગ લગાવીને એમાં થોડોક ભ્રષ્ટાચાર કરે છે. એમાં જે એના તાર બદલવાના હોય છે એ નથી બદલતું, માત્ર એને પેઇન્ટ કરી દેવામાં આવે છે. આ રીતે તેઓ ખુલ્લેઆમ ઓનલાઈન ભ્રષ્ટાચાર કરે છે અને પછી એને મહાનગરપાલિકા જોડે એની ક્વોલિટી સર્ટિફિકેટ લેવાનું આવે છે, પરંતુ એ નગરપાલિકા એને ક્વોલિટી સર્ટિફિકેટ આપતી નથી, એટલે તમે એને એ બ્રિજને તમે ખોલી ન શકો, એને લોકો માટે ખોલી ન શકો.
પરંતુ ઓરેવા કંપનીના જે માલિકો હતા એ પૈસાદાર હતા. એમને ક્યાંક પૈસાની ઘૂસ આપી અને એના કારણે એમને ઓનલાઈન ભ્રષ્ટાચાર કરીને એને ખુલ્લેઆમ ખોલી દીધો. લોકોનું આખું ટોળું ત્યાં જાય છે અને બધા જ નીતિ નિયમોને સાઈડમાં મૂકીને એટલી બધી પબ્લિક ત્યાં વધી જાય છે અને આખો બ્રિજ ત્યાં તૂટી પડે છે અને કેટલાય લોકોનું મૃત્યુ થાય છે. એટલે કહેવાય ને કે આ લોકો કહે છે ને કે આ એક સંવેદનશીલ સરકાર છે, એ ખરેખર એટલું બધું સાચું નથી. ગુજરાતમાં દરેક જગ્યાએ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થયા છે. આ એક સિમ્પલ ઉદાહરણ છે કે ઓનલાઈન ભ્રષ્ટાચારના કારણે એની જે તકલીફો છે એનું પરિણામ એ લોકો ભોગવે છે, નેતાઓને તો કશું જ ફરક નથી પડતો. વરસાદના સમયે કેટલા બધા રોડ ખુલ્લેઆમ આખા તૂટી પડે છે અને એમાં કેટલી બધી તકલીફો આમ લોકો ભોગવે છે. કેટલી બધી એવી ઘટનાઓ બની છે, એ પરીક્ષાની પદ્ધતિ હોય, પરીક્ષાની કેટલા બધા પેપર ફૂટી જાય છે, છેલ્લે નામ આવે છે ભારતીય જનતા પાર્ટી. એટલે આ એક મોટો ફરક છે ભારતીય જનતા પાર્ટી સરકારનો અને કોંગ્રેસની પાર્ટીનો સરકારનો, કે એ સમયે ઓફલાઈન કોંગ્રેસની સરકારમાં ઓફલાઈન ભ્રષ્ટાચાર થતો, એટલે કે ચોરી છુપે થતો, અને એમાં કંઈક એવું થતું, કોઈ બનાવ બનતું, તેમાં તાત્કાલિક ધોરણે એના કંઈક પગલાં લેવામાં આવતા અને એટલે ચોરી છુપે ભ્રષ્ટાચાર થતો. પરંતુ અહીંયા આખો ઓનલાઈન ભ્રષ્ટાચાર છે અને ઓનલાઈન ભ્રષ્ટાચારનો એના મુખ્ય જે કારણ છે એ છે કે સરકારી અધિકારીઓનો પોતાના પ્રોગ્રામ માટે ખોટો એવો ઉપયોગ કરવામાં આવે છે. હાલ જે રીતે તમે જુઓ તો નમોત્સવ જે રીતે ચાલી રહ્યો છે, એ નમોત્સવ છે શું? તો એક પ્રકારે તો મોદીને પ્રમોટ કરવાનું છે, નરેન્દ્ર મોદીના પ્રમોશનનું જ થઈ રહ્યું છે, ભાજપના જ પ્રમોશનનું થઈ રહ્યું છે. છતાં એમાં સરકારી અધિકારીઓનો ખોટો એવો ઉપયોગ થઈ રહ્યો છે અને સરકારના જ પૈસાનો ખોટો એવો દુરુપયોગ કરીને આ લોકો ભાજપના પ્રચાર કરી રહ્યા છે. એવી કેટલી આવે છે, વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવે હતી, એમાં પણ ખોટા એવા સરકારી ખર્ચનો ખોટો એવો ઉપયોગ કરીને આ લોકો પોતાના જ પ્રમોશન કરી રહ્યા છે, ચૂંટણીઓ જીતી રહ્યા છે. એટલે આ એક ઓનલાઈન ભ્રષ્ટાચાર છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં કેટલાય વર્ષોથી ચાલી રહ્યો છે અને લોકો તેના સામે કશું જ વાંધો ઉઠાવતા નથી. તમારું શું માનવું છે? કોંગ્રેસની સરકારનો ભ્રષ્ટાચાર અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર વિશે તમારું અંગત મંતવ્ય શું છે એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો.